નમસ્તે, ગુડ ઇવનિંગ. આજે આપણે meditation વિશે સમજીશું. meditation શું છે? ઘણા લોકો એવું માનતા હોય છે કે meditation એટલે ધ્યાન મુદ્રામાં બેસીને આંખો બંધ કરીને એક કલાક, બે કલાક કે દિવસના ત્રણ ચાર કલાક બેઠું રહેવું એ meditation છે. પરંતુ મેડિટેશનનો સાચો અર્થ છે ધ્યાન. તો કે ધ્યાન કરવું, તો એ ધ્યાન કરવાની પ્રોસેસ જે છે એ દિવસના ચોવીસ કલાક એ કરવાની હોય છે. meditation એટલે ખાલી એક કે બે કલાક ધ્યાન કરીને તમે તમારા દિવસના રૂટીનમાં ફરીથી જૂના જીવનમાં પાછા ફરો તો એ ધ્યાનનું કોઈ મહત્વ રહેતું નથી. અને ઘણા બધા ધ્યાનીઓએ એ ફીલ પણ કરેલું હશે કે રોજ એક એક બે બે કલાક ધ્યાન કરીએ છીએ, પરંતુ જીવનમાં કોઈ પરિવર્તન નથી આવતું. એનું એનું કારણ છે મિત્રો, ધ્યાન એ આપણે કોઈ પણ લોકોને, ખાસ કરીને બચ્ચાઓને કહેતા હોઈએ છીએ કે ધ્યાન રાખજે. તો my dear friends, આ ધ્યાન રાખજે એનો મિનિંગ શું છે? ધ્યાન એટલે કે આપણે આપણા જીવનના પળે પળ વિશે ધ્યાન રાખીએ. meditation એ ખાલી એક દિવસના એક કે બે કલાક કરવાની પ્રોસેસ નથી, પરંતુ એ દિવસભર કોન્શિયસ રહેવાની એક પ્રોસેસ છે. તો એ જિંદગી જ્યાં સુધી ચાલશે એ પ્રોસેસ ચાલતી રહેશે. કોન્શિયસ કોન્શિયસ રહેવું એટલે કે પ્રેઝન્ટમાં રહેવું, એટલે કે વર્તમાન ક્ષણમાં જીવવું. meditation એટલે વર્તમાન ક્ષણમાં જીવવું, ધ્યાન રાખવું વર્તમાન ક્ષણ. એટલે કે ઘણી વખત આપણે meditation કરતા હોઈએ છીએ, એક કે બે કલાક કન્ટિન્યુઅસ meditation કરીએ, બહુ એમાં એવું ફીલ થાય કે બહુ મેં ડીપર સુધી હું જઈ શક્યો, પરંતુ જ્યારે એ ધ્યાન પતે પછી તમે આપણે જો આપણા રોજિંદા જીવનમાં ફરીથી એ જ અનકોન્શિયસનેસ સાથે જીવતા રહીએ તો એ ધ્યાનનું કોઈ મહત્વ રહેતું નથી. જો ધ્યાનનો ખરેખરો સાચો સાચું જે એનો રહસ્ય છે એ સમજવું હોય અથવા એનાથી જીવનમાં શું પરિવર્તન આવે છે એ માણવું હોય, તો મેડિટેશનના આ અર્થને તમે સમજીને જ્યારે જીવનમાં એપ્લાય કરશો કે ધ્યાન રાખવું એટલે કે જીવનના પળે પળનું ધ્યાન રાખવું કે ક્યારે ગુસ્સે થઈ ગયા, ક્યારે ક્યારે દુઃખ લાગી ગયું, ક્યારે ચિંતામાં આવી ગયા, ક્યારે ડર લાગ્યો, જો એ વસ્તુનું ધ્યાન રહેશે તો ધીરે ધીરે meditation ઓર સ્ટ્રોંગ થશે.
પછી એવું જરૂરી નથી કે એક કે બે કલાકનું meditation કરવું પડે એનર્જી માટે. માત્ર પાંચ દસ મિનિટ કે પંદર મિનિટ કે અડધી કલાકના ધ્યાનથી પણ એ જ ઉર્જા તમે અનુભવી શકશો જે તમે બે કલાકમાં અનુભવી શકતા હતા. એટલે કે meditation એટલે રોજે રોજની પ્રક્રિયા છે, પળે પળની પ્રક્રિયા છે કે દિવસભર ધ્યાન રાખવું. meditation એટલે ધ્યાન, પરંતુ ધ્યાનનો સાચો અર્થ આ છે કે તમે વર્તમાન ક્ષણમાં જીવો, ના કે પાસ્ટ કે ના કે ફ્યુચર. મેં જોયું છે ઘણા લોકો ધ્યાન ઘણું બધું કરતા હોય છે, પરંતુ જ્યારે રૂટીન લાઈફ જીવવાની વાત આવે તો ત્યાં એટલા બધા ડરમાં હોય છે કે પેલું મેડિટેશનની એનર્જી સાવ અલગ થઈ જાય છે અને જે એમનો ડર છે, જે એમની રૂટીન જે લાઈફ હતી હતી એમાં જ એ લોકો જીવતા રહી જાય છે. અને અમુક લોકોને હું જોઉં છું કે ફ્યુચરના ડરમાં જીવે છે કે ક્યાંક આમ ન થઈ જાય, તેમ ન થઈ જાય. ઇવન કંઈ પ્લાનિંગ કરવું હોય તો ઘણું બધું વિચારતા રહી જાય છે કે આમ થશે તો, તેમ થશે તો. તો આ એક ઇનસિક્યુરિટી છે, એક ડર છે ફ્યુચરનો કે કંઈ ખરાબ થવાનો ડર. My dear friends, meditation એટલે પ્રેઝન્ટ મોમેન્ટ. મારા ગુરુ ડોક્ટર દીદારસિંહ સર હંમેશા અમને આ જ શીખવતા રહ્યા છે કે પ્રેઝન્ટમાં રહો, નાવમાં રહો, એટલે કે તમે અત્યારની ક્ષણમાં રહો. તો meditation એટલે સાચો અર્થ આ છે, ના કે એક કે બે કલાક તમે ધ્યાન મુદ્રામાં. અવશ્ય એ જરૂરી છે, હું એવું નથી કહેતો કે meditation આ રીતે ન કરવું જોઈએ, meditation એ રીતે પણ કરવું જરૂરી જ છે. પરંતુ જ્યારે આપણે ખુલ્લી આંખેથી બાવીસ કલાક અથવા ત્રેવીસ કલાક જીવવાના છીએ અને બંધ આંખે ખાલી એક કલાક તમે જે અનુભવશો, શું એ વર્થ વર્થફુલ છે? શું એનું એનું કેટલું મહત્વ તમે તમે તમારી રીતે આ કે જે તમે ખુલ્લી આંખે ઝાઝા સમય સુધી તમે જીવવાના છો એઝ કમ્પેર ટુ તમારી બંધ આંખો. બંધ આંખોથી આપણે ઓછું જીવન જીવવાનું છે, જ્યારે ખુલ્લી આંખોથી વધારે. તો meditation બંધ આંખોથી જ કેમ, ખુલ્લી આંખોથી કેમ નહીં? તો જ્યારે બી તમે મેડિટેશનની મુદ્રામાંથી બહાર આવો, ધ્યાનમાંથી બહાર આવો અને રૂટીન લાઈફમાં આવો છો, ત્યારે ત્યારે પણ તમે ધ્યાન રાખો, એટલે કે ધ્યાન ધરતા રહો. meditation એટલે ધ્યાન ધરવું, ધ્યાન રાખવું, ના કે કોઈ એક પોસ્ચરમાં આંખો બંધ કરીને બેસવું. meditation એટલે ધ્યાન રાખવું. Thank you, good bye.